ઉમેદવાર મિત્રો, હું એક નવી ક્વિઝ લઈને આપની સમક્ષ ઉપસ્થિત થાઉં છું. આજે નેશનલ આજે hiroshima ડે છે, છઠ્ઠી ઓગસ્ટ. એ બેઝ ઉપર દસ પ્રશ્નો તૈયાર કર્યા છે. આપ સૌને વિનંતી કે મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરજો. પહેલો પ્રશ્ન, નીચેનામાંથી કયું રેડિયેશન માંદગીનું લક્ષણ નથી? ઓપ્શન એ ઉબકા, ઓપ્શન બી ઉલટી, ઓપ્શન સી ઝાડા, ઓપ્શન ડી ધીમે ધીમે ઘા રૂજ. પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન ડી સમજૂતી. રેડિયેશન સિકનેસ કોશિકાઓ અને પેશીઓને નુકસાન પહોંચાડે છે, જેના કારણે વાળ ખરવા, ઉલટી અને ઉબકા જેવા ઘણા લક્ષણો થઈ શકે છે. પરંતુ ઝિંકની ઉણપ હોય ત્યારે ધીમે ધીમે રૂજ આવતા ઘા સામાન્ય રીતે થાય છે. hiroshima અને નાગાસાકી પર બોમ્બ ધડાકા થયા ત્યારે યુનાઇટેડ સ્ટેટ્સના પ્રમુખ કોણ હતા? Option A Franklin D Roosevelt, option B Harry S Truman, option C Dwight D Eisenhower, option D John F Kennedy. પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન બી સમજૂતી. હેરી એસ ટ્રુમેન યુનાઇટેડ સ્ટેટ્સના તેત્રીસમાં પ્રમુખ હતા અને જ્યારે આ બોમ્બ છોડવામાં આવ્યો ત્યારે તેઓ પદ પર હતા. પ્રશ્ન, અણુબોમ્બના વિકાસમાં કેન્દ્રીય ભૂમિકા કોને ભજવી હતી? Option A J Robert Oppenheimer, option B Leslie R Groves, option C Leo Szilard, option D Enrico Fermi. આ પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન એ ઓપનહાઇમર લોસ એલામોસ લેબોરેટરીના ડિરેક્ટર હતા, જે પ્રથમ અણુબોમ્બની ડિઝાઇન અને નિર્માણ માટે જવાબદાર હતા. પ્રશ્ન, hiroshima અને નાગાસાકી પર ક્યારે બોમ્બ ધડાકા કરવામાં આવ્યા હતા? ઓપ્શન એ છ ઓગસ્ટ ઓગણીસો પિસ્તાલીસ, ઓપ્શન બી નવ ઓગસ્ટ ઓગણીસો પિસ્તાલીસ, ઓપ્શન સી એ અને બી બંને, ઓપ્શન ડી ઉપરોક્તમાંથી કોઈ નહીં. ચોથા પ્રશ્નનો સાચો જવાબ છે option C automatic atomic heritage foundation મુજબ hiroshima પર છ ઓગસ્ટ ઓગણીસો પિસ્તાલીસના રોજ બોમ્બ વિસ્ફોટ કરવામાં આવ્યો હતો, જે પછી નવ ઓગસ્ટ ઓગણીસો પિસ્તાલીસના રોજ નાગાસાકી પર બોમ્બ વિસ્ફોટ કરવામાં આવ્યો હતો. પ્રશ્ન, બીજા વિશ્વયુદ્ધ દરમિયાન અણુ બોમ્બ વિકસાવવા માટેના ટોપ સિક્રેટ પ્રોજેક્ટનું નામ શું હતું? Option A Manhattan Project, option B Manhattan District, option C અવેજી સામગ્રીનો વિકાસ, ઓપ્શન ડી ટ્યુબ એલોય. પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન એ. બ્રિટાનિકા અનુસાર ઓગસ્ટ ઓગણીસો બેતાલીસમાં યુએસ આર્મીને લશ્કરી હેતુઓ માટે પરમાણુ ઉર્જાનો ઉપયોગ કરવાની માર્ગ શોધવા માટે બ્રિટિશ અને યુએસ ભૌતિકશાસ્ત્રીઓના પ્રયત્નોને ગોઠવવાની જવાબદારી સોંપવામાં આવી હતી. એ એક પ્રયાસ જે મેનહટન પ્રોજેક્ટ તરીકે જાણીતો બન્યો. પ્રશ્ન હું આપ સમક્ષ પેશ કરું છું, hiroshima પર છોડવામાં આવેલા અણુબોમ્બનો મુખ્ય ઘટક કયો હતો? ઓપ્શન એ પ્લુટોનિયમ બસો ઓગણચાલીસ, option B helium, option C hydrogen, option D uranium બસો પાંત્રીસ. આ તબક્કે આપ સૌને હું વિનંતી કરું કે મારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો.
છઠ્ઠા પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન ડી, hiroshima પર છોડવામાં આવેલો અણુ બોમ્બ એક બંદૂક પ્રકારનું વિખંડન શસ્ત્ર હતું, જેમાં અત્યંત સમૃદ્ધ યુરેનિયમ બસો પાંત્રીસનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. જ્યારે યુરેનિયમ બસો પાંત્રીસ ના બે સબક્રિટિકલ સમૂહને એકસાથે લાવવામાં આવ્યા હતા, ત્યારે તેઓ પરમાણુ સાંકળ પ્રતિક્રિયામાંથી પસાર થયા અને મોટી માત્રામાં ઉર્જા મુક્ત કરી. પ્રશ્ન, નીચેનામાંથી કયો સ્થાનિક સમય ઝોનમાં hiroshima માં પ્રથમ અણુ બોમ્બ વિસ્ફોટનો સમય છે? ઓપ્શન એ સવારે સવા આઠ, ઓપ્શન બી સવારે સવા નવ, ઓપ્શન સી સવારે સવા દસ, ઓપ્શન ડી સવારે સવા અગિયાર. પ્રશ્નનો સાચો જવાબ છે option A, Atomic Heritage Foundation સવારે સવા આઠ વાગે બોમ્બ ધડાકાના સમયનો ઉલ્લેખ કરે છે. આઠમો, hiroshima પર છોડવામાં આવેલ અણુબોમ્બનું લક્ષ્ય શું હતું? Option A Hiroshima Castle, option B દારૂગોળાની factory, option C લશ્કરી મુખ્ય મથક, ઓપ્શન ડી રેલવે યાર્ડ. આ પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન સી, hiroshima પર જે પરમાણુ બોમ્બ છોડવામાં આવ્યો હતો તે શહેરના લશ્કરી મુખ્યાલયને નિશાન બનાવી રહ્યું હતું, જે શહેરની મધ્યમાં સ્થિત હતું. hiroshima માં પરમાણુ બોમ્બ ધડાકાના પીડિતોની યાદમાં યોજાતા વાર્ષિક કાર્યક્રમનું નામ શું છે? ઓપ્શન એ hiroshima દિવસ, option B Hiroshima Peace Memorial Day, option C Hiroshima Atomic Bomb Memorial Day, option D Hiroshima સ્મૃતિ દિવસ. પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન બી, hiroshima માં પરમાણુ બોમ્બ ધડાકાના ભોગ બનેલા લોકોની યાદમાં યોજાતી વાર્ષિક ઘટનાને hiroshima પીસ મેમોરિયલ ડે કહેવામાં આવે છે. આ કાર્યક્રમ છ ઓગસ્ટના રોજ યોજાયો છે. પ્રશ્ન, hiroshima પર છોડવામાં આવેલ અણુબોમ્બનું નામ શું છે? Option A Little Boy, option B Fat Man, option C Enola Gay, option D Boxcar. નો સાચો જવાબ છે ઓપ્શન એ, hiroshima પર જે પરમાણુ બોમ્બ છોડવામાં આવ્યો હતો તેનું નામ લિટલ બોય હતું. આ સાથે આ ક્વિઝનું આ ક્વિઝ પૂરી થાય છે. આપ સૌને વિનંતી કે મારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરજો. ખૂબ ખૂબ આભાર.